Good afternoon Dwarkadhish, Radhe Radhe. તો અમે આજે મારી માનતા પૂરી કરવા જાય હી ચોટીલા. તો અમે નીકળી ગયા હે ચાર, સાડા ચારે નીકળ્યા. હવે જોઈએ કેટલે આપણે પોગી. તો અમે બધા જો આ નીકળી ગયા હે, હું, મારો ભાઈ, મારા ભાભી ને બધા. હજી આગળથી ત્રણ જણા આવવાના હે, ચાર, અમે ટોટલ નવ જણા જવાના હે. તો એ બધા આગળથી આવવાના હે. તો આપણે પગપાળા હાલવાનું ચાલુ કરી દીધું હે. હાલીન હવે અડધે પોગી ગયા. અમારે જો સ્કૂલ હે ને, નવું ટેન્ડર પાસ થયું ને તો નવી સ્કૂલ બને હે બાજુમાં, નવથી બારની સરકારી. તો અમે હાલવાનું ચાલુ કર્યું છે અને રસ્તામાં અત્યારે તો વાંધો નથી હાલવામાં, હજી સ્ટાર્ટિંગ કર્યું છે ને એમાં. તો અમે હાલતા થઈ ગયા છે અને આગળ મારા ભાઈને એ પણ બધા આવી ગયા છે અને અમે ભેઠુડા પોગી ગયા છે એની સીમમાં, એટલે કે શું કહેવાય, ફોરેસ્ટમાં. તો અમે ત્યાં પોગી ગયા અને હવે બધા નીકળી ગયા છે અને બે હજી આગળ છે. જો એ રાહ જોઈને ઊભા છે અને અમે વિડીયો ઉતારવા ઊભા રહી ગયા. તો વિડીયો ઉતારતા ઉતારતા મને યાદ આવ્યું કે બધાયના સીન આવવા જોઈએ, તો હું થઈ ગઈ બધાયથી આગળ અને એ બધાના સીન લઈ લીધા. તો જો આખો રસ્તો ભરેલો છે ને, આ અમારી આખી ગેંગ છે. તો અમે બધા જાય હી. હજી રસ્તામાંથી બે ત્રણ આવવાના હે, જો આવે તો કદાચ. તો અમે બધા જો મસ્તી કરતાં કરતાં બધા હેલા જાય હી અને હાલવાનું થોડુંક વધારે હે. હાલી નીકળ્યા હે અમારા ગામથી ચોટીલા. તો ચોટીલા અમારે પિસ્તાલીસથી ફોર્ટી સેવન એટલે કે સુડતાલીસ કિલોમીટર જેવું થાય છે. તો અમે હાલતા થઈ ગયા હે. અને આ જો અમારે બે જણાએ ગાડી લીધી છે, એટલે રાતે હે ને લાઇટ કરવામાં અને રિટર્ન આવવામાં વાંધો ન પડે એ હાટું એ આગળ થઈ જાય અને પછી અમારી રા વાટ જોવે આગળ જોઈ. તો એ બે આગળ વયા ગયા છે. ત્યાં અમારા આશીષભાઈનો ફોન ચાલુ હતો. જો આ ભાઈ હજી આવવાના છે, અમારા ટ્રેલર હે નવા, હજી સીવવાનું શીખી અને ચાલુ કરી દીધું છે, સીવતા આવડી ગયું છે. તો અમે એનું બુકિંગ કરી છે આગળ આવવાનું. અને આ બે ઊભ્યું રહી ગયું છે આગળ, અમે વાત કરીને એટલી વારમાં. તો આપણે એને મનાવી લીધા છે ને એ આગળથી આવવાના છે. તો અમે જાય હી બધાય ચોટીલા. તો આ જો વીડ કેવી છે, તમે આમાં ખાલી એકલા આવો ને તો લગભગ તો તમને હે ને હાર્ટ એટેક આવી જ જાય. તો અમે એટલા હતા ને તો અમને બીક લાગતી નથી. તો અમે બધા હાલતા થઈ ગયા છે ને અર્જુન મસ્તી કરતો કરતો, આ ત્રણ સતત આગળ જ રહ્યા છે, અમે તો પાછળ પાછળ હાલ્યા જાય જો. અને અમારા અર્જુન તો કોમેડી કરતો જાય, બોલતો જાય છે. હાલતા હાલતા અમે એટલે બધા પોગી ગયા. એનો અમે થોડોક વિડીયો શૂટ કરી લીધો. અને અમે બધા હજી આ સીમમાં જ છે. આ વીડ લગભગ ચારક કિલોમીટર જેટલી છે અને અમે ત્રણે પાછળ હતા, તો એ બધા આગળ થઈ ગયા હતા. તો અમે વિડીયો ઉતારતા ઉતારતા હાયલા ગયા બધાય. જો હજી એટલા હેર આગળ જ છે, એ પાછળ લેવા નામ જ નથી લેતા. એ બધાને તો મજા આવે હાલવાની. તો સારું, અમારા સપોર્ટ માટે એ બધા આવી ગયા છે અને અમે હાલતા થઈ ગયા છે.
તો અહીંની સરહદ પૂરી થાય અમારે કનેસરાની ને આ સાઈડ ભેઠુડાની સરહદ ચાલુ થાય છે. તો બસ એટલો જ ફરક છે અમારી એ આ સરહદનો. ઓલી પાકિસ્તાન ઇન્ડિયાની હોય ને એવી રીતે અમારી આ હે ભેઠુડાની અને કનેસરાની સીમનું એ વીડ હે અમારી ફોરેસ્ટ આખું. તો અમે ત્યાંથી સીધો રસ્તો પડતો હતો એટલે અમે ત્યાંથી હાલી નીકળી ગયા બધાય. તો જો આ બધા હવે તો આગળ થઈ ગયા, હું જ પાછળ રહી ગઈ. તો હવે મને લાગે કે મારે થોડીક સ્પીડ વધારવી જોઈશે. તો અમે જો આ આખી બેલાની ખાણ છે, બેલાની ખાણ અત્યારે ચાલુ ન હોય કેમ કે એમાં અત્યારે પાણી ફૂલ ભર્યું છે ને એમાં. તો એ બધાએ કેટલી ઊંડી ગાળી છે. તો હે ને ત્યાં જો અહીંયા અમને હે ને નાગના દર્શન થયા હતા બધાયને. તો નાગ તો અમારે વચ્ચેથી જતો રહ્યો, પણ અમે અમારા કિશુને તો એટલી બીક લાગી ગઈ ને વાત ન પૂછો, કે આવું બતાવતા નહીં કે મને હે ને કંઈક થઈ જાય કે કેમ કે સિટીના એ તો કોઈ દી જોયું ન હોય. તો એ ત્યાંથી વહી ગયો હે અને અમે હવે ત્યાંથી જો આ ખાણું જોઈને આગળ વધ્યા. આગળ વધ્યા હતા ને તે એક બેનને જો ભારો ને બાંધો, ઘડી કેમ થયું કે લાવો અમે ચડાવી દઈ, પણ પછી બે હતા તો પછી ન ચડાવ્યું અને અમે વહી ગયા આગળ. આ જો એને તો પાછળ રહેવું જ નથી કોઈને, તો એ ભલે બધા ઓલું કરતા. અને અમે ભેઠુડા ગામમાં પોગી ગયા હે. ભેઠુડાની સીમમાં હતા, સીમમાંથી હવે ગામમાં પોગી ગયા અને અમારું સાત આઠ કિલોમીટર જેટલું અંતર કપાઈ ગયું છે. તો અમે ગામમાં પોગી ગયા બધાય અને ઓલા જે મારા ભાઈને એ પાછળ હે, એ અમારી રાહ જોતા હતા તો એ તોય પાછળ રહી ગયા હે. તો આવે ત્યાં સુધી આપણે તો જો એ પણ આવી ગયા બધાય. તો એ અમા એ તો અમારા રાહે કાંઈ રહેવા નથી, હાય કરતો જાય ને હાલો જાય. ગાડીઓ આકોડાનું શું એ હાલો તો ખબર પડે. તો ફાઇનલી અમે અમારી માનતા કરવા પૂરી જાય હી. તો આ જો એ આગળ વહી ગયા ત્યાંથી રસ્તામાં બધા જતા હતા, કપચી ને એવું હતું. આ નવો પુલ બનાવ્યો એના લીધે નદીઓ જો અત્યારનું લોકેશન હે ને સી ચોમાસામાં પૂરો થઈ અને શિયાળાનું હોય એટલે આવું જ લોકેશન હોય. અત્યારે જોવાની મજા આવે, ઉનાળે આમાં બધે જોવાની મજા ન આવે, પણ અત્યારે તો એવું સરસ લોકેશન હોય ને હાલવાની થોડી થોડી ઠંડી હતી તો મજા આવતી હતી. તો ગમે એ માનતા હે ને શિયાળામાં પૂરી કરાય, નો ગરમી લાગે નો ઠંડી લાગે. તો અમે બધાય નીકળી ગયા હે હવે બારા. તો ત્યાંથી અમારી વાડીએ એક હે ને અમારા ગામની છોકરી, એની વાડીએ અમે પાણી પીવા ગયા હતા. પાણીને એવું પી અને આવ્યા. તો ઓલા બે આગળ રાહ જોઈને બેઠા હતા. તો એ બે હે ને ત્યાં એમાં હે ને મારો નાસ્તો હોય તો મને લાગી ગઈ હે ભૂખ, તો હું હવે નાસ્તો કરી લઉં અને હજી પોગું ને પછી નાસ્તો થાય. ક્યારના બોલાવે છે કે હાલો હાલો ખાઈ લ્યો, એનો હે ને વજન હળવો થાય એમ જાણે એને ઉપાડવું પડતું હોય. તો અમે હે ને એ બે અમારી રાહ જોઈને ઊભા ત્યાં પોગી ગયા ને ત્યાં હાંજે પડી ગઈ ખાઈ પીને. તો અમે આ જો ને પરબે બધા બેસી ગયા છે ને એ તો જો ચાર્જિંગનો પ્લગ રાખીને ચાર્જિંગ કરવા માંડ્યો. તો નવું બાઇક લીધું ને તો એમાં હે ને ચાર્જિંગ પ્લગ હારે આવ્યો હતો, તો એ કરવા માંડ્યો ચાર્જિંગ. અને પાછળથી ઈકો ગયો, મને એમ થયું મને અડાડતો થાય પણ રહી ગયો. મારે કિસ્સું થાકી ગયા, ગાડીમાંથી બેસી ગયા છે. અને આ બધાએ પણ જો પ્લગમાં રાખીને ચાર્જિંગ કરે છે બેઠો બેઠો, એને જાણે કોઈ દિવસ મળવાનું ન હોય ચાર્જિંગ. બે પાવર બેંક તો હતા પણ તોય એ એમાં હે ને ગાડીમાં જ નવી છે ને એટલે મૂકવાનો શોખ. આ મારા અર્જુન ત્યાં બેસી ગયો, એમ કીધું પલોઠી વાળીને બેસવાનું નહીં. આ મારા ફઈને ત્યાં અમે પોગી ગયા પછી, અને એને ચા અને નાસ્તો ને એવું કમ્પ્લીટ રાખ્યું હતું. કીધું કે તમે ચા પી લો, મેં ના પાડી. તો આ બધા જો ચા પીવે છે, થાકી ગયા હાલી કરીને, તો એ બધા ચા પીવે, પણ આપણને ચા ફાવે નહીં, તો એ ભલે ચા પી લેતા. આપણે બધાને બિસ્કીટને ચેવડો ની હે તો અમે એ ખાઈ લઈ. તો હાંજ પડી ગઈ હતી, સાત વાગી ગયા હતા. તો અમે હવે ત્યાંથી નીકળી જઈએ અને દહીસરા ગામમાં પહોંચી ગયા. ગામના નામે તમે પહેલી વાર સાંભળ્યા છે, પણ હું તમને કહી દઉં કે આ દહીસરા ગામ છે મારા ફઈનું. તો ત્યાંથી અમે નીકળ્યા. રસ્તામાં ત્રણ ચાર જગ્યાએ બધે હે ને નાસ્તા પાણી કર્યા અને હજી એક મારા આગળ મારા ફઈનું ઘર હતું, પણ અમે ગયા નહીં, અમે નીકળી ગયા કેમ કે અંધારું થતું હતું અને હજી એક થોડુંક ફોરેસ્ટનું હતું ને તો એમાં કાપવાનું હતું. તો આ બે જો પાછળ રહી ગયા, અમારે કિસ્સું હોય ને કંઈક રિહાઈ ગયા છે, તો હજી હે ને માને પછી ખબર પડે. તો અમે જો ફાઇનલી મોણ પરની જે આપણે વીડ આવે ને, વીડ એટલે કે ફોરેસ્ટ, આખું જંગલ હે, એમાં કોઈ આજ જોવા ન મળે તમને. તો અમે એમાં પગી ગયા હે હાલતા હાલતા. અત્યારે તો હજી હાલવામાં કોઈ વાંધો નથી, હાલીને જવાની મજા કંઈક અલગ જ છે. આપણે સતત આમ રીતે હાલતા ગયા અને માનતા હે તો જો થાક તો લાગતો નથી, ભગવાન માતાજીની એટલી દયા હે. તો સ્પીકર પણ હારે લીધું હે વગાડવા, તો વગાડતા વગાડતા ગીત ગાતા ગાતા અમે બધા હેલા જઈએ.
એ ધણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા,
તને ખમ્મા રે ખમ્મા,
તને ખમ્મા રે ખમ્મા,
રે ખમ્મા તમને જાજી રે ખમ્મા, જાણી રે ખમ્મા તમને જાજી રે ખમ્મા, મારા દ્વારિકાના નાથને મારે ખમ્મા.
ખમ્મા રે ખમ્મા.
એ કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. શેઠ મારો સાંભળ્યો ને દ્વારિકા છે રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
આ ડાન્સ કર્યો તો.
બકાલું થાય.
હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે સાથે મારી મેળી ઉમા બોલે ઝીણા મોર, રાધે રંગીલા રંગીલા રણછોડ રંગીલા, હે તારી મેળી ઉમા બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરકે, રજ બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે, હે સામે મઠો સામળિયો ને દ્વારકી.
તો આપણે અણંદ પર પોગી ગયા ને ન્યા કરવાનો હે નાસ્તો. તો નાસ્તો કરવા બધાએ બેસી ગયા હે. નાસ્તો તો અત્યારે તો બીજું કંઈ ખુલ્લું નહોતું, તો આવા હે ને નમકીન બધું કુરકુરિયા ને આન તેન બધું હે ને લઈ આવ્યા હે. વચ્ચે ઢગલો કરીને બધાય માંડ્યા હે ખાવા. અહીંયા તો થોડોક થાક લાગી ગયો હતો, તો પોરો ખાઈ લીધો અને બધાય નાસ્તો કરવા માંડ્યા. જો આવો નાસ્તો રાતને જઈએ આપણે હાલી કરીને તો કેવી મજા આવે. આ બધા જો ઊભા ઊભા ખાય, આપણે જ બેસી ગયા કેમ કે આપણે થાકી ગયા થોડાક, એટલે તો અમે ખુરશીને રાખેલી જ હતી, તો અમે તો બેસી ગયા ને પછી કર્યું પાછું હાલવાનું ચાલુ. બધાએ જો એ બધા એક્ટિવા એક પાછળ રાખે, એક વચ્ચે ગાડી રાખે ને એક એનાથી આગળ, એટલે હે ને બધાને લાઇટું થાય અને કોઈને બીક ન લાગે, એ એ રીતના બધા હાલતા હતા. તો આ જો બધા એક્ટિવા લઈ લઈને આગળ વહી ગયા છે અને અમે રહી ગયા છે પાછળ. તો અમે એની હારે દોડીને થઈ જાય, તો દોડીને થઈ ગયા.
હલો, અમાર વિશાલભાઈ તો વચ્ચે જ રે બધાયથી. અને આ જો, he is my bro. હા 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 હા, આને કાંઈ હેરા હે અને અમાર આ અમાર કિસુ બસ. હલો, એ તો એમ નામ ફરશે. હા ભાઈ,
બધાયને ઠંડી લાગી ગઈ તો બધાએ સ્વેટર પહેરી લીધું ને આપણે પહેરી લીધું. સમજો વેહ તો જો થઈ ગયો, એ વાળ બાળ એમાં થઈને ટોપામાં રહેતાય નતા, તોય હાલવાની મજા એવી આવતી હતી ને. અને એ બધા ગાડીમાં જો આપણે તો ને ઉઘાડા પગે હાલતા હતા ઠેઠ સુધી. જો કે કાંઈ વાંધો તોય આવ્યો નથી. એને એની હારો હાર હું દોડતી હતી. જો
મારે એને નથી કરવો પણ.
એ બધા ગાડી કે ને અમે દોડી જતા. કિશુને તો ટેકો લેવો પડ્યો હતો, પણ વાંધો નતો આવ્યો.
હા
પછી તો એ હે ને હાયલા જ ગયા, હાયલા જ ગયા. અને આ તમારે જો સ્પીકરમાં વગાડ્યા રાખતો હતો સોંગ.
હા, અમાર કિસ્સું.
કિસ્સો હાલો હાલો, આ બધા થાકી રહ્યા જો.
અરે કિસ્સું ન પડી જિંદગી થશે.
કિસ્સું નો થાકે, સાચી વાત છે. આ આખો થોડીક ઉતાવળા.
આ અમાર ભાઈ ગમે ને ઊભા જ રહી જાય, બધા હાલે ના વચ્ચે જ હોય અને આ બધા વાટે રે.
જો જો જો, સિંહ આયો, સિંહ આયો.
કૂતરો હતો. હા, શીખ શીખ ખાધી કૂતરાએ. લે.
ઓલા બેન પગ પડાઈ દીધો હો, ઓલે હાકડે.
હા,
પગમાં હાકડા પહેર્યા હતા ને તો એનો અવાજ એવો આવતો હતો ને જાણે એ રાતનો જો સાંભળી ગયા હોય ને તો કેવી બીક લાગે એવો અવાજ હતો. સાંભળો તમે જો.
વિડીયો ઉતારતો કેટલા
અગિયાર.
હવે ફાઇનલી ચોટીલા આપણે હાલતા હાલતા આવી ગયા. તો ચોટીલા હવે અગિયાર કિલોમીટર રહ્યું છે. એનું આપણે આ બોર્ડ જોઈ અને એમ થાય છે કે હવે બસ અગિયાર કિલોમીટર રહ્યું છે, પણ જો તોય ખબર રહી નથી. તો અમે એટલે પોગી ગયા હાલતા હાલતા બધાએ. પણ આનંદ જ એટલો હતો ને કે ખબર જ નથી પડી કે અમે હાલ્યા ને તોય વાંધો ન આવ્યો.
હાલો ભાઈ, એનું થોડું બતાવી દીધું હે, કેવું લાગ્યું ને જરા કોમેન્ટ કરજો.
બસ તો સામેથી એક વાહન હતું તો એનો પ્રકાશ પડવાનો હતો, તો અમે વિડીયો ઓન કરી દીધો જાજો, એટલે એની લાઇટ પડે ને તો હરખું દેખાય એમ. તો એ વાહન તો લ્યો જરીક અમથી લાઇટ કરીને હમણાં વયું હોત અને જાય એટલે વહી ગયું.
ચોટીલા આવી જાય છે.
હા, આવી ગયું બાજુમાં, સાત કિલોમીટર છે.
આવી ગયું ને? હાલો તો. હા હાલો હાલો, હવે તો બે વાગ્યા, ડોસીમાં ઠકી ગઈ.
બે જણ કોણ ના પાડે?
ટીટી ડોસીમાં ગોળે જ લાગો અસલ, કાંઈ ફેર નહીં.
તો કાંઈ ફેર ન લાગે આમાં, પણ ફોટામાં ડોસીમાં જેવા ન લાગે.
પોરો ખાઈ લીધો ને આગળ વધ્યા. હવે ચોટીલા દસ કિલોમીટર રહ્યું છે. અમે સોંગ વગાડતા વગાડતા હેલા જાય હી.
એ કરણભાઈ, હાય,
વેચીનો સનખડ
તમે પાછળથી વિડીયો ઉતારો હતો.
યાર ને ખોલા ટ્યુશન દે બદમાશી કા, તેરે યાર ને ખોલા ટ્યુશન ટ્યુશન દે બદમાશી કા. અહીંયા લખ્યું હે આગળ ગ્રામ્ય વિસ્તાર છે, વાહન ધીમે ચલાવો.
વાંધો ને વાંસવાનું તો હાલવામાં
અને આ ભાઈએ હવાઈ બંધ જ કરી દીધી. ભાઈ ધીમી હકાવાનું કીધું, આ બે જવાનું હાવ નથી કીધું, ઊભી રાખીને જાય બે ગયો. બોલ આમ જોતો તો તમને આના ઉપર તો ખબર પડી જ જાય કે ચોટીલા કેટલું રહ્યું છે. તો નવ કિલોમીટર ચોટીલા રહ્યું છે. તો અમે બધા નીકળી ગયા ચોટીલા બાજુ. તો નવ કિલોમીટર છે હાલવાનું, અને એ પણ પગપાળા. જો કે હવે થોડું થોડું એવું લાગે, ઠાકોડો લાગે એવું, પણ તોય હાલી જાય છે. તો જો આ હે ને વ્હાઈટ પટ્ટામાં હાલીને તો આપણને ઓછું લાગે એમ, રોડ ઉપર લાગે ને એટલું લાગે નહીં. તો અમે એની ઉપર હાલતા હતા. અને જો આ ગાડીઓવાળા હે ને લાઇટું કરે અને અમે હાલ્યા રાખી. તો હાલતા હાલતા હવે બસ જો આટલું રહ્યું છે, હવે રહ્યું છે આઠ કિલોમીટર. તો આઠને હું એવી રીતે આવે ને તો આમ હે ને મજા આવે હાલવાની. બસ હવે આટલું, પણ થાકાઈ ગયું હે. જો અમે બેસી ગયા પોરો ખાવા બધાય. અર્જુને ફોન લઈને બેસી ગયો હે પોરો ખાવા, અને અમે પણ બેસી ગયા હે બધાય પોરો ખાવા. તો એ બેઠો બેઠો હે ને મારી મમ્મી હારે વાત કરે હે ફોનમાં, અને આ ફોનમાં મથવા માંડ્યા હે ને હું અહીં બેસી ગઈ હોઉં. આ બધાએ પોરો ખાવા વીડલો, જો મારો ભાઈ આને બધાને ટાઈટું લાગી ગઈ ને થોડા થોડા થાકી રહ્યા, બધાય પોરો ખાવા પેટ્રોલ પંપે બેસી ગયા હે. હવે આઠ જ કિલોમીટર રહ્યું હે તો થોડોક થાક તો લાગે. કે માનતા હોય એને અમે કહે ને કે વધારે થોડોક થાક લાગે, તો મને થોડોક વધુ લાગી ગયો હે. અમને બેયને ને કિશુને બેયને. જો હવે રહ્યું હે સાત કિલોમીટર ચોટીલા. બસ આવી રીતે બધું આવતું રહે તો અમે એટલું હાલી રાખ્યું હે. હવે સાત કિલોમીટર જ છે ને, અહીંથી ડુંગર દેખાય પણ લાઇટું હે ને ડુંગર ઉપર કરેલી નથી ને તો ખબર પડતી નથી કે કેટલા આમ કિલોમીટર, ડુંગર દેખાતો નથી. તો હવે ફાઇનલી છ કિલોમીટર રહ્યું છે.
અને હાલતા હાલતા અમે બસ પોગી ગયા હે. તો જો આ બધા આગળ હાલ્યા જાય, અમે પાછળ હે. હવે રહ્યું હે પાંચ કિલોમીટર ચોટીલા. બસ તો આવી રીતે અમે હે ને ઠેઠ સુધી વિડીયો ઉતારતા ગયા, બધાને હાલવાની મજા આવી. અને જો આ બધા એમ કે અમારા પાછળ હતા, એક બે આગળ હતા, તો આને કીધું બ્રેક વગરનું મને લગાડી દે, જય શ્રી રામ. એ જો ટાળી દે હે મને આમ નામ, એલા જાળવજે ભાઈ. આ બધા જો ટેકો લઈ લીધો હે, હવે તો ટેકાની જરૂર મારે પણ પડે હે. હવે ચોટીલા ચાર કિલોમીટર રહ્યું હે, તો અમે એક કિલોમીટર એક કિલોમીટર કાપી નાખીએ, ખબર નથી પડતી. અને હવે થોડુંક મોઢું હે ને આમ પડી ગયું, કેમ કે હવે એને ચોટીલા આવતું નથી જલ્દી. હવે ચોટીલા ચાર કિલોમીટર હતું, એમાંથી હવે ત્રણ કિલોમીટર રહ્યું છે અને હવે હવે બે જ કિલોમીટર રહ્યું છે ને, પણ હવે હાલવાની જરાય હિંમત ન થતી. એમ થાય કે આઈને ઊભા રહી જાય, પણ માનતા હે તો પૂરી તો કરવી જ પડશે. અહીં ઠેઠ આવ્યા હોય ને હવે એટલું ન હલાય. તો એ બધાએ મને થોડો થોડો કેટલો સપોર્ટ આપ્યો. અમારે કિશુય થાકી ગયા ને હુંય થાકી ગયો, બે જ કિલોમીટર હલાતું નથી. પણ અમારો મારા ભાઈ અર્જુને તો મને હે ને એવી હાથ પકડીને તો ફાઇનલી ચોટીલા આવી ગયો હે, એનો હાઈવે પણ દેખાઈ ગયો હે. તો અમે ચોટીલા પોગી ગયા હે અને હાઈવે ક્રોસ કરવાનો હે, તો અમે ત્યાંથી જો આ ઓલી સાઈડ જતા રહી, કેમ કે આ સાઈડથી હે ને રોંગ સાઈડ રાતે હલાય નહીં, દિવસો હોય તો હાલે પણ રાતે રોંગ સાઈડ હલાય નહીં.
એટલે જ ને એલા આ બાજુ અમને હાલવા દ્યો ને. રામ જાણે.
તો અમે હવે ટપી અને જઈએ ઓલી સાઈડ.
હાલો.
તો અમે ટપી જાય રસ્તો અને એક તો થાકી ગયા, હલાતું નથી, જો વાહન આવશે ને તો મને ટાળી દે. તો અમારા અર્જુનભાઈએ મને એને પકડી રાખી હતી અને હલવી દીધી. આ બે થાક્યું નથી, જો કિશુને તો અમારે બે બાજુ પકડવા પડ્યા હતા બસ છેલ્લે છેલ્લે તો. તો એને બે પકડી પકડાતા કિશુને. અને હવે અમે ત્યાં પોગી ગયા હે બધાય. તો હવે હે ને એમ ચોટીલાનો ગેટ દેખાય હે મંદિરનું, અને ચોટીલા પણ દેખાય હે. ફાઇનલી અમે ચોટીલા તો પોગી જ ગયા હવે. અને એમ હે શાંતિ થઈ ગઈ. હવે મને ગેટ દેખાઈ ગયો ને તો મારો થાક પણ ઉતરી ગયો. અને મને મેં કીધું કે મને અર્જુન મૂકી દે, પણ કિશુને હજી થોડાક પકડવા પડે છે, કેમ કે હવે એ હે ને હાવ થાકી ગયા હે. હવે અમારે ઓલી સાઈડ જવાનું છે, તો ઓલા બધા હે ને એ બાજુ વયા જાય અને ઠંડી હતી તો અમે સ્વેટર કાઢ્યા નથી. અને સવારના સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું છે અને અમે ચોટીલામાં એન્ટર તો થઈ ગયા પણ હજી ગયા નથી. જો આ બધા ગાડીઓ લેવાવાળા ગાડીઓ લીધી, હવે તો એ ગાડીઓ હાકી હાકીને ધીમી થાકી રહ્યા છે. એ જો એને તો મૂકી હો ઉપર ગાડીને વયો ગયો એ તો ઓલી સાઈડ. અમારે હે ને વિજયભાઈ પાછળ રહ્યા છે અમારી રાહે કે અમને રસ્તો ક્રોસ કરાવે એમ. નવું બાઇક લીધું ને તો એની ખુશી પણ એવી હતી. તો અમે બધા હાલી નીકળી ગયા છે અને જો એ ગેટ દેખાઈ ગયો અને અમારે રોડ ક્રોસ કરવાનો છે પાછો. તો રોડ ક્રોસ કરી એટલે વિજય પહેલાં જાય એટલે અમે હે ને વાંધો ન આવે. ગાડીવાળાએ બધા રોડ ક્રોસ કરી દીધો અને ફાઇનલી આ ગેટ આવી ગયો છે અને પરમ શાંતિ મળી.
ઘાસ. અને અમે બે કિલોમીટર કેમ કાપ્યું ને એ તો અમારા મન જ જાણે છે. અને પગ તો એવા દુખતા હતા ને વાત તો પૂછો, ચપ્પલ નહોતા પહેરાતા, કેમ પહેરવા? તો જો આ બેને થઈને અમારા કિશુબેનને પકડવા પડ્યા છે, તો કિશુ ભાભીને પકડા હે. સો મારા કાકાની છોકરી બે આવી હતી તો એનો સપોર્ટ પણ એટલો હતો ને, તો અમે એને પોગાડી દીધા. તો જો સવાર સવારમાં ચૂંદડીનું ને એનું બધું આ ખુલી ગયું છે. અમુક અમુક દુકાનો જ ખુલી છે, બીજું હજી ખુલ્યું નથી, કેમ કે અમે વહેલા પહોંચ્યા હતા ને એટલે. તો હવે તો થકાઈ ગયું, કીધું કે હવે હલાતું નથી, એટલું રહ્યું હે ને નથી હલાતું એમ. પણ તોય બધાએ હે ને અમારા અર્જુનને એવું હિંમત આપી થોડીક મારા ભાઈએ બધાએ, તો એ પણ હાલી ગયા.
હવે થોડુંક જ છે. હવે કેટલું એ કેટલું એ કઈ હાલવા માંડ.
હજી તો બધું બંધ છે દુકાનો ને એવું બધું હજી ખુલ્યું નથી.
એ ચૂંદડીને હું અહીંયા લેવું હોય તો લઈ ગયો, અંદર ખુલ્લું છે.
તો ચોટીલા જો હવે ઉપરની લાઇટો પણ અત્યારે થઈ કરી છે, કેમ કે આરતીનો ટાઈમ છ વાગ્યાનો હતો અને પગપાળા હવે તો પગય નથી હાલતા, ધીમા ધીમા હાલે છે. અને આ બધા જો ટેકા બેકા બધું લઈ લીધું છે. અને હવે જય માં ચામુંડા લખેલું આપણે ચોટીલા ટ્રસ્ટનું આખું બેનરવાળું બોર્ડ દેખાઈ ગયું અને પરમ શાંતિ મળી ગઈ. તો અમને હાલીને ગયા હતા અને અમારી મારી માનતા હતી તો પૂરી થઈ ગઈ. અને ફાઇનલી ચોટીલા ચડવાનું નથી, કેમ કે બધા થાકી ગયા છે, તો કોઈ ચડી શકશે નહીં. તો અમે નીચેના મંદિરે દર્શન કરી લેવું, ભગવાન અમારી માનતા એને સ્વીકારે. માનતા તો પૂરી થઈ ગઈ છે. તો આ બધા અમારી રાહે હતા, અમે પાછળ રહી ગયા હતા, ધીમું હલાતું હતું ને તો એ બધા આગળ છે, તો રાહે હતા, આપણે પોગી ગયા. અને બધાય હવે ચૂંદડીને એવું લેવાનું હતું, તો મારો ભાઈ વિજય હે ને એ ચૂંદડીને એવું બધું લેવા જવાનું હોય, તો એ કે હાલો પહેલાં હે ને ચૂંદડીને એવું લઈ આવી. અને ઊભા ઊભા પહેલાં થોડોક વિડીયો ઉતારી લીધો અને પછી ચૂંદડીને એવું લઈ લીધું. અને હવે નીચે મંદિર છે ને એને છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, તો ત્યાં આરતીનો ટાઈમ છે કદાચ છ વાગ્યાનો, તો આરતી લેવાની છે. તો અમે એ જ ટાઈમે પોગી ગયા છે, તો આરતી લઈ લેવું. તો જો આ એનાનું મંદિર છે, હજુ તો બધા આરતી લેવાવાળા જ છે, તો હજી મંદિર ખુલ્યું નથી અંદરનું. તો આ હજી બધા બેઠા ને એવું કરે છે, તો અમે પણ ત્યાં પોગી ગયા. પગથિયા બે ત્રણ ચડાતા નથી, પણ તોય હિંમત કરીને થોડાક ચડી ગયા. અને આ જો ચામુંડા માતાના મંદિરે અમે પોગી ગયા. અને શ્રી ચંડી ચામુંડા માં એટલું નામ લીધું ને ત્યાં જ આમ અંદરથી એમ થયું કે ના ના એ અમારી હારે જ છે અને અમે અમને પોગાડવામાં જ હા એનું મોટો ફાળો હે, એની હિંમતથી અમે અહીંયા પોગ્યા હે. અને મારી માનતા જે માંગ્યું હતું એ મને મળી ગયું અને મારી માનતા પૂરી થઈ ગઈ. જો અહીં સેલ્ફી અને ફોટોગ્રાફી વિડીયો શૂટિંગની પણ ના પાડી છે, પણ તોય આપણે સવારનો ટાઈમ હતો, કોઈ હતું નહીં તો ઉતારી લઈ. અને આરતી પણ સ્ટાર્ટ થઈ ગઈ, એનો શંખનાદ સંભળાણો, બહુ મજા આવી.
અહીંયા તો ઉતારી હતી. અમે ત્યાંથી મંદિરથી અંદરથી દર્શન બધા કરીને નીચે આવી ગયા. નાળિયેર જ્યાં વધેરવાનું હતું ત્યાં, અને ત્યાં એક દર્શન હતા કરવાના, તો અમે દર્શન પણ કરી લીધા. અમે બધાએ તિલક લગાવી દીધું અને બધાએ વિડીયો ઉતારી દીધા. તો જો એ બધા હજી અગરબત્તી ને શ્રીફળ ને એવું હોય, ચૂંદડી ગાડીને બાંધવાની હતી એ અલગથી લીધી. તો જો આ બધા ત્યાં જો એની બધા આસ્થા શ્રદ્ધાથી બધા આવે છે. સવારમાં છ વાગ્યાની આરતી અમારા નસીબમાં હતી તો અમને આરતી મળી ગઈ. અમને તો એમ થયું હતું કે કદાચ મોડું થઈ ગયું હોય તો આરતી અમને નહીં, આરતીનો લાભ લેવા નહીં મળે, પણ ભગવાનની એટલી મરજી હશે કે અમે છે ને આરતીનો લાભ લીધો અને આરતીના દર્શન પણ કર્યા અને ચામુંડામાના દર્શન પણ કર્યા. અને આ બધા જો પ્રસાદી લે છે અને થાકી ગયા હોય તો હવે પાછા રિટર્ન જાય હી ઘરે. તો જાતા જાતા એ બધા માતાજીના દર્શન કરતા જાય અને ઘર બાજુ હવે જવાનું છે. તો જો આ માતાજીના દર્શન જ એવી રીતે જાણે હે ને વારંવાર કરવાનું મન થાય એવી મૂર્તિ હતી, જે હમણાં બોલશે કે બોલ્યા એવી રીતે. તો હવે જવાનું ઘરે. ત્રણ આ ગાડીમાં જાય છે, ત્રણ અમારી ગાડીમાં અને ત્રણ વિજયની ગાડીમાં. તો અમે નવ જણા હતા, તો એ બધાને આમાં ગોઠવાઈ જવાનું છે અને હવે જવાનું ઘરે, કેમ કે બીજે આપણે ક્યાંય જવાનું નથી. થાકેલા પાકેલા બધા એટલા જ હતા, હાલીને આવ્યા હતા, થાક તો લાગ્યો જ હોય. તો હજી આ ત્રણ એમાં જવાના છે, ત્રણ અમારામાં. જય ચામુંડામાં. અમારી માનતા સ્વીકારજો અને આવો ને આવો સપોર્ટ અમને કરતા રહીજો અને હારે રહેજો, અમારે બે ડગલા આગળ રહેજો. તો હવે આમ નીકળી જાય. એક તો મારી આંખમાં એવું કંઈક થઈ ગયું હતું ને, તો મને છે ને આમ આંખ ઓલી થઈ હોય ને એવું, આંખ આવી હોય ને એવું થયું હતું અને દુખતી હતી બહુ. પણ જો કે દર્શન થઈ ગયા તો એ પણ હવે ભૂલાઈ ગયું બધું, એ પીડા હવે રહી નથી. તો હવે અમે નીકળી જાય ઘરે અને બેસી જાય, ગાડીમાંય નહોતું બેહાતું. તો અમે બધા નીકળી ગયા. જો હજી દુકાનો બધી ખુલી નથી અને હવે અહીંથી આપણે બજારમાંથી બહાર નીકળવાનું છે. એટલું બધું ટ્રાફિક નહોતું. આડા દિવસે આપણે આવીને તો એટલું ટ્રાફિક ન થાય, બાકી તમે વાર તહેવાર ઉપર અહીંયા ચોટીલા આવો તો એટલું ટ્રાફિક થાય છે. અને જો અમને ઠંડીના લીધે અમારે અર્જુન હું આપણે જ વચ્ચે બેસી ગયા, મને લાગે ઠંડી. તો ઓલા બધા કહે ને સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, તો અમારો સુખનો સૂરજ સવારમાં ઉગી ગયો હે. હવે એના દર્શન કરીને અમે જઈએ ઘરે. તો આ રસ્તામાં જો આ એનું લોકેશન, આ સવારનું આટલું લોકેશન એવું સરસ હતું ને, ઠંડી એમ તો હતી પણ વાંધો ન આવ્યો. અને ઠંડીમાં જોકે હવે એવું લાગતું નથી ઠંડી. હું તો ઠેઠ સુધી સૂતી જ આવી હોઉં, કેમ કે આખી રાત જાગી હોય આપણાથી એનો ઉજાગરો સહન ન થાય. બે દિવસ કોઈ ખાવાનું ન અપાય ને તો હાલે, પણ આ ઉજાગરો સહન ન થાય. તો આ હું તો સૂઈ ગઈ હતી. તો સૂતા સૂતા તોય હજી હે ને સૂઈ ગઈ તોય હજી સુખનો સૂરજ હજી તોય હજી એમનામ જ હતો, ઉપર જ નહોતો આવ્યો. કેદી કોણ જાણે ઓલો થાય, કેમ કે સવારના અમે સાત સાડા સાત વાગ્યા ને ગયા તો ઠેઠ ઘરે પહોંચી ગયા હતા. અહીંનું લોકેશન જ એવું મસ્ત હતું. અને જો અત્યારે એવું આ બધા આગળ હતા, અમે હતા પાછળ. તો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં કહેજો. મારી ચેનલને અત્યારે એક શોર્ટ વિડીયો મૂક્યો હતો, એમાં અત્યારે એકસો ને ચૌદ કે થઈ ગયા છે. તો તમે આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો. જય દ્વારકાધીશ, રાધે રાધે. ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી.